નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ શાક માર્કેટમાં. આપણે જોઈ શકો છો શાકભાજીની આવક આપ જોઈ શકો છો. આજે તારીખ છે આજે છવ્વીસ સપ્ટેમ્બર. થોડીક વારમાં આપણે જોઈએ આજે શાકભાજીના શું બજાર ભાવ નીકળ્યા છે.
અત્યારે તમે યાર્ડમાં ઓછો પગાર છે, ધીમે ધીમે પગાર વધે એવું કરી.
તો આપણે સૌથી પહેલાં ગોંડલ માર્કેટ યાર્ડમાં ટમેટાના ભાવ જોઈએ. આજે ટમેટાના ભાવ છે ત્રીસ રૂપિયા, પંદર રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધીના સારામાં સારા ટમેટાના બજાર ભાવ નીકળ્યા છે આજે. આ લીંબુની આવક છે મિત્રો, લીંબુની. આ લીંબુ આપ જોઈ શકો છો, લીંબુ એકત્રીસ રૂપિયાના કિલો મિત્રો. સારામાં સારા લીંબુના બજાર ભાવ છે ત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયાના આજના બજાર ભાવ, ત્રીસ રૂપિયાના કિલો. આ નાના રીંગણા મિત્રો આપ જોઈ શકો છો, નાના રીંગણા આજે પંદર રૂપિયાના કિલો મિત્રો વેચાણા છે. સાઈઝમાં સાવ નાના રીંગણા છે, પંદર રૂપિયાના કિલો. તો મિત્રો આપ જોઈ શકો છો લીલા ધાણા, લીલા આજના ધાણાના બજાર ભાવ ચાલીસ રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધીના બજાર ભાવ આજે નીકળ્યા છે. લીલા ધાણામાં ડુંગ આજના બજાર ભાવ ચાલીસ રૂપિયાથી એંસી રૂપિયા. લીલી ડુંગળી મિત્રો, લીલી ડુંગળી દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધીનો સારામાં સારો ડુંગળીનો બજાર ભાવ છે. લીલી ડુંગળીનો દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી. આ ગુવાર મિત્રો આપ જોઈ શકો છો, ગુવાર આજનો બજાર ભાવ ગુવારનો સો રૂપિયા કિલો મિત્રો, સો રૂપિયાના આજના બજાર ભાવ છે ગુવારના સો રૂપિયાના કિલો. લીલા મરચાં મિત્રો આપ જોઈ શકો છો, લીલા મરચાં આજના ભાવ છે ત્રીસ રૂપિયાના કિલો મિત્રો, ત્રીસ રૂપિયાના કિલો લીલા મરચાંના બજાર ભાવ છે. તો મિત્રો આપ જોઈ શકો છો ભીંડાના બજાર ભાવ આપણે જાણીએ. ભીંડાના બજાર ભાવ આજના વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા સુધી સારામાં સારો બજાર ભાવ છે, વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા. તો ચોરા મિત્રો આપ જોઈ શકો છો, ચોરા લીલા ચોરા આજના બજાર ભાવ છે ત્રીસ રૂપિયાના કિલો મિત્રો, ત્રીસ રૂપિયાના કિલોના બજાર ભાવ આજના. ત્યારબાદ મિત્રો આપણે અહીંયા જોયો શાકમાં આપણે જોઈએ તો મોટા દાણાવાળા ચણા ચોરા છે, કોબીજ છે. કોબીજના ભાવ મિત્રો આજે બજાર ભાવ છ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધીના નીકળ્યા છે. પછી કેસરી ગાજર છે. ભીંડાના ભાવ આપણે હમણાં જોયા મિત્રો, ચોરાના જોયા. સામે વાલોર છે.
લીલા વાલ છે. મેથી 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 ભજીયા માટેની સ્પેશિયલ મેથી મિત્રો. મેથીના આજના ભાવ છે આઠ રૂપિયાથી લઈને સારામાં સારી મેથીના પંદર રૂપિયા. મારા હાથમાં જે મેથી આપ જોઈ શકો છો એ મેથીના પંદર રૂપિયાના કિલો છે મિત્રો, પંદર રૂપિયાના કિલો. મૂળા મિત્રો ત્રણ રૂપિયાનાથી લઈને આઠ રૂપિયા, પાંચ રૂપિયા, આઠ રૂપિયા સુધીના મૂળાના બજાર ભાવ આજે નીકળ્યા છે. આ આમળા જોઈ શકો છો, આમળા આજે ત્રીસ રૂપિયાના કિલો મિત્રો વેચાણા છે. ત્રીસ રૂપિયાના કિલો આમળાની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. આદુ મિત્રો, આદુ આજના બજાર ભાવ સાઠ રૂપિયાનું કિલો મિત્રો. આદુનું બજાર ભાવ સાઠ રૂપિયા, સાઠનું કિલો.